હે દ્વારકામાં જઈ પ્રભુ તારો દી ભર્યો જ રે. હન મારી ખબરું લીધી નહીં કા, પણ નાનપણના આપણા અરે તું તો ભૂલી હે કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા, કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા, તાળા જમોને મારા નાથ મારા વાલિયા, કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા. લવંગ સોપારી વાલા હેલતી રે લાયો, પથ્થરોને મારા નાથ મારા વાલેડા, હે કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા, જળ જમુનાને વાલા જાળે ભરે લાયો લાયો, સ્નાન કરો ને મારા નાથ મારા વાલેડા, હે કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા ગોવા, કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા, સવા તે શેરકીના લાડુ વાળી લાયો, લાડુ જમોને મારા નાથ મારા વાલેડા, હે કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા, કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા. અરે હા, હાટલા હાટલા હા પ્રભુ, તો લાવો પ્રભુને.
અરે હા પૂજારી મહારાજ, પ્રભુને થાળ જમાડવા આવ્યો હતો, પણ આટલા આટલા કાલાવાલા કરતા પ્રભુએ મારો થાળ સ્વીકાર ન કર્યો, એટલા માટે.
હા મહારાજ. તો પણ એમે નતા અહીંયા બેઠા ચારના તાસ લઈ. આટલી તમે આમાં કહો હોતી તમે નાખ્યો, આ બધું ધૂળમાં વહી ગયો. હું આયા?
અરે પ્રભુ,
શું પ્રભુ?
મારા હાથા પ્રભુના દર્શન કરવા છે. અરે મહારાજ, મને એ બતાવો સાચા પ્રભુ.
તો તમારે પેલા ચા પીવી પડશે. ચા પીશો? હે?
અરે નહીં નહીં નહીં,
દાંત નહીં કાઢવાના. લે બ્રેક મારો. લે ચેલા ઠેકી ઠેકી આવીના આ મોઢું બંધ કરી દેવીના.
અરે હા મહારાજ, મારે સાચા પ્રભુના દર્શન કરવા છે.
ઓલાને પડમાં લઈ લો. ચા પી પી કરે. સાચા પ્રભુ જોવા.
અરે હા, હા.
તો તમારે તો ડુંગરો બનાવવો પડશે. ડોંગરો લેતા આવું. એ ભક્તરાજ, 2 મિનિટ ખુરશી આપજો માર પહેલા. એ ભક્તરાજ, આ એક કોણીમાંથી આમ થાય, એક ખલખલે પડે.
ના ના મહારાજ, એવું તો
શિયાળાના હિસાબે.
હા હા હા.
ભક્તરાજ જોજો, દડે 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 થાળી થાળી તો દેબામાં.
ના ના ના.
નહીં થાય ને? તો ભક્તરાજ,
હા મહારાજ,
આ મોટો મોટો
ડુંગરો ડુંગરો.
તમને જ ખબર કે ડુંગરો
તમે ચાર ચાર ડુંગરો ડુંગરો.
આપણને મેં હું ડુંગરો બોલ્યો, હું મોટો મોટો ખાલી ખાલી બોલ્યો.
બોલો બોલો.
આ મોટો મોટો ભક્તરાજ બોલો.
હવે તો તમને
હું બોલું તમારે બોલવાનું.
મોટો મોટો ડુંગરો.
મોટો મોટો ડુંગરો નહીં, મોટો મોટો પથ્થરનો ડુંગરો.
મોટો મોટો પથ્થરનો.
એમાં ખર
એમાં ખર.
ખર.
અરે હા મહારાજ,
ખર નહીં, ખર.
બરોબર. એમાં ભમરી થાય.
એમાં ભમરી થાય.
એમાં પડી ગયો ડેટકો.
એમાં પડી
તો કાઢો હાથને કે બારો.
કાઢી લો ને મારા, તમે ક્યાં છો?
અરે તમને વાંકા વાળો.
અરે મારા ડુંગરેથી નહીં પહોંચે. તમે કાઢી.
અરે તમે બે પગ ઊંચા રાખો. તમારે જાવ તો તમારે ડેટકો કાઢવો પડે પડે. ઓલી લાઈટ આંખમાં આવે ભક્તરાજ.
એવું થાય છે.
પીપળા વળે વળે હવે તો.
એવું તો થાવ ના.
એમ ભક્તરાજ અડતાલી કરીને
હા હા.
તો ભક્તરાજ
રામ રામ.
મોટો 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 પથ્થરનો ડુંગરો.
મોટો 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 મોટો.
એમાં ખર ખર
એમાં ખર ખર હાલી હાલી
ખર ખર હાલી હાલી જાય.
એમાં ખર ખર હાલી હાલી.
એમાં ભમરી થાય.
એમાં ભમરી થાય મહારાજ.
બોલો તો
મહારાજ, તમારી તમને ન આવડે.
તો મેળ મેળ.
આમાં મારા તમે રહ્યા અઘોરી માણા. કાયમ તમારા ભમ ભમ એવા તમારા
અઘોરી થવું પડે.
એ વાત સાચી છે, પણ તાત્કાલિક નો ફાવે.
ભાઈ, એ વાત હવે હું મોટો બરોબર તો મારા ચેલા ચેલા ભક્તિ કરી છે. આમ એ ચેલા અહીંયા. આ આ આ આ ઊભો ઊભો તને કોઈ નો કે આમ જો જો તો કેટલા કલાક કલાક થઈ ગયા. આમાં દૈત્યો નાખો તો વિચાર કરવો પડે ભક્તરાજ. તોય તમે એમ કહો કે અમારે નો આવડે અઘોરી પડે ભક્તરાજ. ભમરી બોલાવો તો ભક્તરાજ તમારો નો પતે, કોઈ કાળે નો પતે.
નો આવડે આવડે.
તો એમે ચાય કે ખોટું છે, એમે સાચું જ છે. તમારે પ્રભુની યાર જોવાય તમે આમ આમ કરો કરો આમ જ્યાં લગી ભમરી ભક્તરાજ નો બોલાવો ત્યાં લગી રજા નહીં મળે.
એ હાથી હાથી.
તો તમે જોવા તો હું ચા પી લઉં. કડક ઉભા રહો. તમે પીશો આખા દૂધની 20 24 ની 18 1 ની.
ના ના હું
અરે તાજે તાજે.
અરે નહીં મારે.
અરે ઇલેક્ટ્રિક સગડી ઉપર બનેલી. ઠેરી જઈ નહીં મેળા પાણી પી લેવી ના. ભક્તરાજ આ પાણી પીવો પીવો ઊંધી નહીં વજે. એલા ભક્તરાજ પાણી તમારી દાદી હેઠે છે.
એવું છે.
તો સાંભળો ભક્તરાજ, આ તમારા પગમાં મકોડો.
હા હા. હા હા.
ક્યાં હે? ક્યાં હે?
આર્યો હા હા.
છે ને? તો બોલો કે મારા પગમાં મકોડો.
મારા
એ પાઇપ લાવ. અગર આમ બચારાને કાઢવા જો મારો.
આમ જો, એક ટાંગો રવો દીધો બિચારાનો. ભક્તરાજ, આ તેમ ભક્તિ કરવા એક મોકળો મારો આયા. એ ભક્તરાજ,
અરે હા હા પૂજારી.
તો મોટો મોટો પથ્થરનો ડુંગરો, એમાં ખર નથી હલી જાય.
મોટો મોટો મોટો. ભમરી ભમરી.
એમ નહીં, એમ નહીં ભક્તરાજ. તો સાંભળો, આજે આગોરે, એ આગોરે, આ મોટો મોટો પથ્થર, આ મોટો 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 ડુંગરો,
મોટો મોટો પથ્થરનો ડુંગરો.
એમાં નીચે ખર નથી હલી જાય. એમાં હો ઝાટકી મારો ધક્કો.
હાજ પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંક્યો. મારી વારે આવો દ્વારકાના. પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંક્યો. લાલ રે બાબાએ. મારી વારે આવો રણ છોડરા. પૂજારીએ વાલા મન.